ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું unza માત્ર એક શહેર નથી, પણ ઉમિયા માતાજીની ભક્તિનું જીવંત ધામ છે. અહીં આવેલું ઉમિયા માતાજીનું મંદિર લાખો patidar સમાજ અને કરોડો ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. માન્યતા મુજબ ઉમિયા માતાજી આદિશક્તિ દેવી પાર્વતીના સાતમો અને અંતિમ અવતાર છે. મા ઉમિયાએ patidar સમાજને શક્તિ, સંસ્કાર અને સંવર્ધનનો આશીર્વાદ આપ્યો છે. કહેવાય છે કે લગભગ 19મી સદીની શરૂઆતમાં ભક્તો દ્વારા અહીં ઉમિયા માતાજીનું પ્રથમ મંદિર બાંધવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં મંદિરનું પુનઃનિર્માણ થયું અને આજે આ મંદિર આધુનિક શિલ્પકલા, ભવ્ય ગર્ભગૃહ અને સુવર્ણ કલશથી શોભિત છે. દરરોજ હજારો ભક્તો અહીં દર્શન કરવા આવે છે અને ખાસ કરીને ચૈત્ર મહિનામાં આવતા ઉમિયા માતાજીના મેળામાં આ જગ્યા ભક્તિથી ગુંજી ઉઠે છે. માતાજીના મંદિરમાં પ્રવેશતા જ ભક્તોનું હૃદય શાંતિથી ભરાઈ જાય છે. માતાની મૂર્તિના ચહેરાની દિવ્ય સ્મિત ભક્તિની અનુભૂતિ કરાવે છે. આ મંદિર માત્ર પૂજાનું સ્થળ નથી, પણ સેવા, સંસ્કાર અને એકતાનું પ્રતીક છે. અહીંથી અનેક ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેમાં માતાની પ્રેરણાથી માનવ સેવા અને શિક્ષણનું સંવર્ધન થાય છે. વિશ્વભરમાં વસેલા patidar સમાજના લોકો દર વર્ષે ઉમિયાધામમાં આવી માતાજીના ચરણોમાં માથું ઝુકાવે છે. તેમના માટે આ માત્ર મંદિર નહીં, પણ માતાની ઝાંખીથી મળતો આશીર્વાદ, ઉમંગ અને આત્મવિશ્વાસનો સ્તોત્ર છે. જય મા ઉમિયા, ઉમિયા તારી કૃપા અપરંપાર. ઉમિયાધામ unza ભક્તિ, શક્તિ અને સમર્પણનું પવિત્ર સ્થાન છે, જ્યાંથી દરેક ભક્તને મળે છે જીવનમાં નવો પ્રકાશ અને હૃદયથી ઉચ્ચારાય છે એક જ અવાજ, જય મા ઉમિયા. મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ જગ્યાનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો જોવા માટે યુટ્યુબમાં સર્ચ કરો vinela moti channel અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને વિડીયોની લિંક મળી જશે. આભાર. રસિક ફળદુના જય ઉમિયા માતાજી.